શિવ અને શક્તિ એ વિશ્વના એવા સનાતન યુગલો છે કે સદીઓથી આ દેશની આધ્યાત્મિક પરંપરા સાથે જોડાયેલા છે. ભગવાન શિવજીના અગણિત રૂપ છે. તેનું અનાદિ અને નિરાકાર રૂપ એટલે શિવલિંગ, જે માનવ આકૃતિમાં નથી. શિવજીનો પ્રાગટ્ય સમય રાત્રિનો છે, જે મહાશિવરાત્રિ કહેવાય છે. આ પર્વ એટલે પરમાત્મામાં થયેલા શિવના દિવ્ય અવતારનું પાવન પર્વ. ત્યારે મહાશિવરાત્રિ નિમિત્તે અંકલેશ્વર તાલુકાના સજોદ ગામ ખાતે આવેલ અતિ પૌરાણિક રુદ્રકુંડ સિદ્ધનાથ મહાદેવ મંદિર ખાતે વર્ષોની પરંપરાગત અનુસાર ભાતીગળ મેળો યોજવામાં આવ્યો હતો. ચુસ્ત પોલીસ વ્યવસ્થા અને મનોરંજનના અનેક આયોજન વચ્ચે શરૂ થયેલા ભાતીગળ મેળો શિવ ભક્તોએ માણ્યો હતો. સજોદ ખાતે પ્રતિવર્ષ ગ્રામ પંચાયત અને ગામ વિકાસ સમિતિ અને સજોદ સિદ્ધનાથ મહાદેવ મંદિરના ટ્રસ્ટી મંડળના માર્ગદર્શન હેઠળ મેળો યોજાય છે. ભગવાન શિવ અહીં બ્રહ્મ હત્યાના દોષથી મુક્ત થયા હતા. એ રુદ્રકુંડમાં આજના દિવસે ભક્તો વિશેષ સ્નાન કરી પોતાના અસાધ્ય ચર્મરોગ દૂર કરવા ભગવાન શિવની આરાધના પણ કરે છે. ત્યારે સજોદ ખાતે પ્રારંભ થયેલો ભાતીગળ મેળામાં સવારથી જ ભક્તોની ભીડ ઉમટી પડી હતી. સવારથી દૂર દૂરથી દેવાધિદેવ મહાદેવના દર્શન માટે લાંબી કતારો લાગી.
હા, હું સુનિલ કુમાર કાલિદાસ પ્રજાપતિ, સજોદ. આ સજોદ ગામની અંદર અત્યારે શિવરાત્રિ નિમિત્તે જે મેળાનું આયોજન થાય છે એ છેલ્લા ઘણા વર્ષોથી થાય છે અને બહુ જ પૌરાણિક મંદિર છે અને હજારોની સંખ્યાની અંદર અહીં આગળ લોકો એનો લાભ લે છે. અહીંયા આગળ એક નીચે એક સિદ્ધરુદ્ર એ પણ કુંડ પણ આવેલો છે, તો એની અંદરથી સ્નાન કરવાથી ચામડીના રોગોનો પણ એક સોલ્યુશન આવે છે અને મંદિર બહુ જ અદ્ભુત છે. વર્ષો પહેલાંની કહાનીમાં મોહમ્મદ બેગડાએ જે અહીં ગાડી સિદ્ધનાથ મહાદેવ પર જે આક્રમણ જે કરેલું હતું, તો એ શિવલિંગ પર ખંડિત થયેલું છે અને એ આજે તમે જોઈ શકો છો ત્યાં આગળ. અને એમાંથી જે ભમરા નીકળેલા હતા અને એ ભમરા જે મોહમ્મદ બેગડાના જે સૈનિકો હતા તેની પર તૂટી પડેલા અને એ લોકો છોડીને જતા રહેલા. આટલું મહાત્મા એનું છે. અહીં ગાડી જે કોઈ આવે છે એમની મનોકામના પૂરેપૂરી પૂર્ણ થાય છે.